પણ એ કૃષ્ણના ભક્તિના માર્ગમાં ચાલવું એ કઠિન છે, બધાય નહીં ચાલી શકે. પણ કોક એવો અલિયો હશે, કોક એવો ભગવદીય હશે કે આ ભક્તિના માર્ગમાં ચાલતો જશે અને એ ભક્તિના માર્ગમાં ચાલતા ચાલતા એ આખા સમાજનું કલ્યાણ કરતો જશે. શુદ્ધ પુરાણી વર્ણન કરી નારદ. પરીક્ષિતે ભગ શુકદેવજી મહારાજનું સ્વાગત કર્યું. પરીક્ષિતે પ્રશ્નો પૂછ્યા છે, મહારાજ, અત્ર સર્ગ વિસર્ગસ્ય મન્વંતરેશાનુકથા નિરોધા મુક્તિરાશ્રિત. સર્ગ વિસર્ગ મન્વંતર નિરોધ મુક્તિ આશ્રિત આ બધાયની તમે મને કથા કહો. એક જ પ્રશ્નમાં પરીક્ષિતે કેટલા બધા પ્રશ્નો પૂછી લીધા. માયા જડ છે, ચેતન પરમાત્મા છે, બંનેનું મિલન કેવી રીતે થયું? પ્રકૃતિ પુરુષના મોક્ષની કથા કહો, ભિન્ન ભિન્ન પ્રકારના તત્વોના વર્ણનની કથા કહો, ભગવાનના ચોવીસ અવતારોની આપ મને કથા કહો. માયા જડ છે, ચેતન પરમાત્મા છે, આ બંનેનું મિલન કેવી રીતે થયું? શુદ્ધો મુક્તિ અને ક્રમાંક મુક્તિ, મુક્તિના બે પ્રકાર છે, આ બંને વચ્ચેનો ભેદ સમજાવો. મરણ સમીપમાં આવે ત્યારે શું કરવાનું? જગતની રચના કેવી રીતે થઈ, તેનું ભરણ પોષણ કેવી રીતે થયું, આપ તેની મને કથા કહો. શુકદેવજી મહારાજને પ્રશ્ન પૂછ્યા એટલે શુકદેવજી મહારાજે સંક્ષિપ્તમાં શ્રીમદ ભાગવતની શરૂઆત કરી. વરિયાન સુતે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ આત્મા વિસંમતઃ પૂષા શ્રોતવ્યાદિ સુય પર. રાજા, ભગવાનના ચોવીસ અવતાર છે. જે ભગવાન વરાહ રૂપમાં આવે એ જ ભગવાન કચ્છ રૂપમાં આવે, મત્સ્ય રૂપમાં આવે, વામન, રામ, કૃષ્ણ, નૃષિ, અલગ અલગ રૂપમાં ભગવાન પધારે છે. પણ ઈશ્વર એક જ છે. તમે એને રામ કહીને પોકાર કરો, કૃષ્ણ કહીને પોકાર કરો, વરાહ વામન કહીને પોકાર કરો, નૃષિ કહીને પોકાર કરો, પણ ભગવાન કહે છે હું તો એક જ છું.
અનુયુગમ તનુ, ભગવાન વારે ઘડીએ ભૂતલ ઉપર રૂપ બદલી બદલીને પધારે છે, તો સમાજ એને અલગ અલગ નામથી, અલગ અલગ રૂપથી સમાજ ઓળખે છે. અને ભક્તોને ભગવાનના જેવા જેવા અનુભવ થયા તેવા તેવા ભક્તોએ ભગવાનના નામ આપ્યા છે. કોઈને કૃષ્ણ વેણુ વગાડતો દેખાયો તો વેણુધર કીધો, કોઈને ગાયો ચરાતો દેખાયો તો કોઈએ એને ગોવાળ કીધો, કોઈને એને દ્વારિકાધીશ જેવો દેખાયો, કોઈને એને રાસ રમતો દેખાયો. પણ કૃષ્ણ તો એક જ છે. જેવી જેવી લીલાઓ કરે છે તેવા તેવા ભગવાનના નામ બદલાતા જાય છે, પણ અંતમાં તો એક જ છે. નરસિંહ મહેતા તેથી કહે છે, પવન તું પાણી તું ભૂમિ તું ભૂદરા, વૃક્ષ થઈ ઝૂલી રહ્યો આકાશે, વિવિધ રચનાઓ કરી પણ અંતે તો હેમનું હેમ છે. અંતમાં તો એક જ છે. જે શૂન્યમાંથી ઈશ્વરે સર્જન કર્યું એ જ પૃથ્વી એક દિવસ એ શૂન્યમાં સમાઈ જશે. શ્રીમદ ભાગવતમાં કથા છે, જ્યારે આખી પૃથ્વી પ્રલયમય છે અને એ સમયે મનુ અને સપ્તર્ષિ જ્યારે નાવમાં બેઠા છે, ભગવાને કહ્યું તમારો ઉદ્ધાર કરવા માટે આવીશ. મનુને સપ્તર્ષિ વેદોને ધાન્યોને લઈ નાવમાં બેઠા છે. આખું આખું જગત જ્યારે પ્રલયમય છે અને એ સમયે મનુ રાજાની નજર ગઈ, આટલા પ્રલયમાં આ વટવૃક્ષ ક્યાંથી આવ્યું? એ વટવૃક્ષના પર્ણ ઉપર ભગવાન બાલકૃષ્ણ ક્યાંથી આવ્યા? દામોદર સ્તોત્ર ગઈએ છે ને, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. એ વટવૃક્ષના પર્ણ ઉપર ભગવાન બાલકૃષ્ણને નિહાળ્યા અને ભગવાનને જ્યાં બગાસું આવ્યું અને બગાસું આવતા મનુ અને સપ્તર્ષિ ભગવાનના મુખમાં જતા રહ્યા. જે દુટીમાંથી કમળ ઉત્પન્ન થયું એ કમળ ઉપર બ્રહ્માજી થયા, બ્રહ્મા દ્વારા આખા જગતની રચના થઈ અને અંતમાં એ જ આખું જગત ફરી પાછું એ ભગવાનના મુખમાં સમાઈ ગયું. શૂન્યમાંથી જે સર્જન થયું અને એ જ સર્જનમાંથી ફરી પાછું શૂન્ય થઈ ગયું.
શુકદેવજી વર્ણન કરી, રાજા, ઈશ્વર એક જ છે, પણ સમાજ એને અલગ અલગ દ્રષ્ટિથી જુએ છે, અલગ અલગ નામથી જુએ છે. તો ભગવાનના અલગ અલગ નામ છે, પણ ભગવાન એક જ છે. સદ્ધો મુક્તિ અને ક્રમાંક મુક્તિ, મુક્તિના જે બે પ્રકાર છે. એક જૂના જમાનાના લોકલ ફોનને આપણે યાદ કરીએ કે પહેલાના સમયમાં કોઈની પાસે મોબાઈલ હતા નહીં. ગામમાં કોઈ એક વ્યક્તિના ઘેર ફોન હતો, ટેલિફોન. બહુ ઇમરજન્સી હોય તો જ આપણે ફોન કરતા હતા, બાકી એ સમયે તો ટપાલ વ્યવહાર ચાલુ હતો. પચીસ પૈસા વીસ પૈસાનો પોસ્ટકાર્ડ લઈ આવીએ, પોસ્ટકાર્ડ લખી દઈએ અને ટપાલ નાખી દઈએ. એ ગામડા ગામમાંથી શહેરમાં ફોન કરવો હોય તો લાગી જાય તો ઠીક, નહીં તો અઠવાડિયા સુધી લાગતો નતો. પછી ધીરે ધીરે જનરેશન બદલાયું, સમાજ બદલાયો, ટેકનોલોજી ડેવલપ થઈ, એટલે લોકલ ફોનમાંથી એસટીડી આવી ગયા, આઈએસડી આવી ગયા, અને અત્યારનો જમાનો એટલે તો મોબાઈલનો જમાનો છે. દુનિયાના ગમે તે ખૂણામાં હઈએ, ગમે તે દેશમાં વાત કરવી હોય, મોબાઈલનું એક બટન દબાવો અને જ્યાં વાત કરવી છે ત્યાં વાત થઈ જાય છે. બોલો, અહીંયા બેઠા બેઠા તમારે લંડન વાત કરવી હોય, અમેરિકા વાત કરવી હોય, ઓસ્ટ્રેલિયા વાત કરવી હોય, જ્યાં વાત કરવી હોય ત્યાં, બોલો, અહીંયા બેઠા બેઠા કરી શકો છો ને? તો આ ડાયરેક્ટ ડાયલિંગ થયું. અત્યારનો જમાનો ડાયરેક્ટ ડાયલિંગનો જમાનો છે. બસ એ જ રીતે ભગવાન એમ કે છે, તું મને ગમે તે જગ્યાએથી પોકાર કર, ઘરમાં બેઠો બેઠો કર, રસ્તામાં ચાલતો ચાલતો કર, મંદિરમાં જઈને કર, જંગલમાં જઈને કર, કે દરિયાની વચ્ચે જઈને કર, પણ ભગવાન કે છે મારા કાન એટલા વિશાળ છે કે તારો અવાજ મારા કાન સુધી પહોંચે છે.